મરો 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 મરો.
હાય, મારું સપનું આવી ગયું. કાળુજી માર્યા છે વા. કાળુજી મારો રિહણો છે, મારો ભાઈ ચેવો. ફોન કરો ઉપાડતો નહીં, બ્લોકમાં નંબર નાશો પરો છે અને એના વાળું મારું મને ઘડી કે ચાલતું નહીં. એને મારે મનાવો તો પડશે જ, જેમ કે હીરો તો હમેથી આવશે જ નહીં, એને મેં મેલાયો નહીં ને એટલે. અને મને મારું એના વાળું ફાવતું નહીં. કાળુજી પાસે જવું જ પડશે મારે, જેમ કે એના વાળું મને નહીં મજા આવતી. ઊંઘું તો ઊંઘ આવતી નહીં, કોમ કરું કોમમાં મન લાગતું નહીં. એના જોડે દાવાજી. એટલે આ કાળુજીને હું યાદ કરું છું, કાળુજીને મારી યાદ આવતી છે યાર. શેની આવતી હોય? જબર માર ખાઈ ગયા છે, મેં મેલા નહીં. પેલા નાગની ગોળે રીતો શેની ઉતરે એને તો જાવા તો છે અને ખાવા છે કોઈ દેખ ને મારી યાદમાં મન તો રાવા છે. હા, માર ભાઈ બેઠો છે. કાળું કાધું તે?
મારે ખાવો છે ખાવો, તારે શું છે? તું તો દોસ્તીના નામ પર મોટી કલંક છે. ખરી માર ખવડાવી રહ્યો છે ને હવે પાછો ભાઈબંધ ભાઈબંધ કરતો આવ્યો છે. ઓલ્યો.
માર ભાઈ રીલ મત ચડાય.
હાથ ના અડાડવાનો. પેલી એક વાત, આપણે બેન દોસ્તી તૂટી ગઈ છે કાયમ માટે.
ના ભાઈ ના, ના તૂટે. તારા બદલે જ હું અડધી રાતનો જીવ આલવા તૈયાર છું.
તેમાં તો આલ્યો જીવ લીધો એમ કે આલ્યો નહીં.
માર ભાઈ રી મત ચડાય, બે હાથ જોડો.
તું ને આવી જા.
એટલે ભાઈ પણ હાંખે ચો આમ કરી તું?
તું ને આવી જા પછી કહું છું ને કે પછી મારે આલુ પગલું ભરવું પડશે તારા માટે. તું ને આવી જા પછી, જા નીકળ તું પછી નીકળ.
તું મને હવે શું કરે? હું મનાવું અને માર ભાઈ પગ દબાવું, તારા પગ દબાવું.
મારે પગને દબાવવા, મારે હવે તારે દોસ્તી રાખવી જ નહીં. જો પેલી એક વાત કે તે મને એમ કીધું કે પહેલા તું હાથ ના ઉપાડજો, મેં હાથ ના ઉપાડ્યો અને આજ મારે માર ખાઈને આ દાડો આવ્યો છે જોવાનો.
પણ માર ભાઈ જો હું મારા યાર થોડું ઇમરજન્સી કોમ હતું યાર, જતો રહ્યો, થોડો લેટ પડી ગયો હતો ભયા.
હવે મારે કોઈ વાત ઓભળ નહીં, તું નીકળ. હવે મારે કોઈની ગરજ નહીં, હવે મને લાયસન્સ વાળી મળી ગઈ છે, તું નીકળ પછી.
એ ગોલના મારતો
નીકળ કહું છું.
કાળજી. એટલે માર ભાઈ
આ તો હાજુ કજુ ભોંય છોડી છે, નકર સાચી છોડી મહી નાખો ને. હવે તો મને કોઈની બીક નહીં, હવે તો મળી ગઈ છે, લાયસન્સ વાળી છે.
હા, મારું બેટું પરચો છૂટી ગયો. બંદૂક લાયા છે મને હવે મારી જરૂર તો શેની પડે? તોય હું નહીં છોડું કાળું, તને નહીં છોડું. તારો બદલો હું પેલા આકુજી જોડે લઈ આવવાનો નહીં, હું તને મનાયું અને આપણી દોસ્તી સાબિત કરી નાખ્યું કે હું Hemtaજીએ ભાઈબંધી કરી હતી હાસી. તું ઓર રાખ તાર વાર.
મારો પેલો સોણ બહુ ભેળું શું કરું છે તો નોખતા હળો આટલું જોર આવે છે પાછું. ખાઈ પીને અરે આજ ચેમ લાગુ પડ્યા છે. કાલે પેલા કાળુજીને મોર બોલાયા છે ને ચેમાં અરે ચેડીથી ખસતા નહીં, નકર પાછું આમ તો પેલો બહુ જોર આવે છે. કોઈ દાડો પોણીનો કશો ભરીને ના આલે મારો બડો. તો શેમાં ઉપાડે છે હવે ખબર પડી કે અરે ચમ ચેડે ચેડે કાલ ના ફરે છે. હોઈશે બોલાયા હતા કાળુજીને તો નહીં મોહનજી, કાળુજીને આપણે કાલે હોઈશે બોલાયા.
બહુ માર્યા.
ભાઈ વાહ ઉજ્યા વાહ ઉજ્યા, મજા આવી ગયો.
હે તું ગયા છે જો મારા પણ હો.
મારું બેટું એક વાતનો જવાબ આલશો
હવે
તમે? કાલના ચેમ ઘેર જાતા નહીં?
તો હાસ બોલું હે, પેલા કાળજી અમે ખબર કાલ માર્યા હતા.
બોલો. ઓય ઓય,
હા, એ મારા તો બસમાં ઘોળો થા મને આ મારા કાકા ધાર્યું અને મારા સોડે
હા, હા, કશું ના છોડે. કાલ જેવા મોર બોલાયા હતા ને તાર ઉડી હેડે ઉડી ન કે હું તો હાથ પગ જ ભાજી નાખો.
કાલ જ્યાં માર્યા હતા આપણે અમારા આપડે ના તો વખતે આવી ભેળો થઈ જાય તો મારે તો પૂરું કીધું છે ને.
એ વાત હાચી છે. લ્યો
એ તો શું પડ્યું
એટલે નોખતા તમે તો જોર બહુ આવે ને, હું તો જતો રહ્યો ઘેર મેલીને એકલા.
એટલે મને કંટાળા લાય લાય નો હવે.
લાય મોન તો હાલતા જ નહીં પાછા કોઈ. નકર પાવડા પેલું ભોડું ફોડી ગયો મને પેલા કાળુજીને ખોલી કાલ. મોહનજી એટલે હેડો કે એમ થઈ
એટલે કાલ મારા ભાઈબંધને મારે છે ને તમે?
ચો માર્યો છે ભલા આદમી.
એટલે હું શું બોલાવી છે?
હું શું બોલાવવું પડે? કાળુજીના વખત અમાર મોહનજી બે થાપુ છોડી હતી લેવાની છે.
જા એનો બદલો લેવા હું આવ્યો છું તાર. હટ આમ હટ હટ ઉઠતો.
વાગડું તૂટે લે
મારી ગયા છે, મારી ગયા.
એ એમ તો શું કરો છો લ્યા?
લ્યા શું શું કરે વાળી?
એટલે પણ આવું ભલા આદમી ના હોય. અમે ચો તમને કોઈ કશું કીધું છે?
હા તો હું નતો મારા ભાઈબંધને મારી ગયા છો.
એટલે વાગે લે તો એ
એ એ કરતો ના લ્યા.
જો લે, જો લે, જો જો એટલે જોકી લે એ લે એ
એ એ લ્યા ના દોઢ ફૂટ તો મારું બધું હલવા હે.
એટલે હા મોહનલાલ
લ્યા દોઢ ફૂટ્યું. હવે હાથમાં આવે જ છે.
એટલે અમે નતા ભાઈ, અમે નતા.
અલ્યા હું પહેલો પહેલો મારવા આવું છું એટલે આજ મારો ભાઈ બન એમ તો પહેલો પહોંચી ગયો છે. એને ખબર પડી ગઈ કે બંદૂક છે કે એટલે એને મહિના કે એના પહેલા મન પહોંચી દા છે, થાપડે થાપડે પૂરો કરી નાખો. હવે મને તો આવાજ દે ભેળો મોર બોલાવું આજ તો જોઈ.
જો જો જો.
મારા ભાઈબંધને માર્યો તો.
એટલે અમે તો આવા નતા મારતા લ્યા.
હવે હાથમાં આયા જ છે બરોબર.
અલ્યા કાળુજી, અમે તમને આ પોઠો છોડ્યો તો લ્યા.
અલા કાળીજી
આવો માર્યો છો, આવો માર્યો છે.
એ
અમાય અમાય તું અમાય.
એટલે પણ અમે તો આવો છે માર્યા હતા તમને.
એટલે આવા તો જો મારે અમે તો આ ધાર્યું હતું, તો આ ધાર્યું હતું,
આવો માર્યો છો, આવો માર્યો છે,
માર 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 મારો
હે
આવો માર્યો.
પકડો.
ધાર્યું હતું.
કાળુજી, આવું તો ના હોય, અમે તમને ખાલી થાપડા હતા.
હા, એ કાળજી બહુ કાળુજી, તમે આ ચો માર્યા?
મોકો નતો
તમે ધાર્યું હતું ખવાય.
અલ્યા
તારી ના તો હોકા મુયા ના માર્યો છું.
મારવાની જો વાત ઉડો ના કે મરે.
લે વાતો છો કરે તું, વાતો મારી ગયો છે ને.
મર મર મર
લે લે, બસ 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 બસ, થોડો કઈ આવે ના.
ઓય ઓય,
લે જો જો,
બસ હવે નહીં, હવે તો ઘણા થઈ ગયા. આજ જે તારી દોસ્તીની કલંક પેલી કરી હો, આજ મને એવું લાગ્યું કે હવે દોસ્તા રંગાત છે.
એ તો ભાઈઓ ભેળા હોય ને તારે જ જંગ જીતાય કાળુજી.
સાચી વાત છે.
તારે
કેમ કે રોમને લક્ષ્મણ હંગાત હતો ને તો જ લંકા જીતી હતી, નકર જીતો જ નહીં. એમ હવે હંગાત રહેજો હો.
હવે તો હું શું, હવે મારથી મારું ઉપર કોઈ રીતો નહીં તારે.
ના, હવે આતી પણ હવે જતી રહી, કેમ કે હવે ભાઈબંધી પાકી.
બસ તારે.